નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ મગન. વડોદરામાં કરજણ તાલુકાના ભરથાણા ગામની સીમમાં national highway number forty eight પર ભરૂચથી વડોદરા તરફ જવાના ટ્રેક ઉપર ટોલનાકા પાસે એક આઈસર ગાડીને રોકી જિલ્લા એલસીબી સ્ટાફે ચેક કરતા ગાડીમાં મોટા જથ્થામાં દારૂ મળી આવ્યો છે. વડોદરામાં કરજણ તાલુકાના ભરથાણા ગામની સીમમાં national highway number forty eight પર ભરૂચથી વડોદરા તરફ જવાના ટ્રેક ઉપર ટોલનાકા પાસે એક આઈસર ગાડીને રોકી જિલ્લા એલસીબી સ્ટાફે ચેક કરતા ગાડીમાંથી મોટા પ્રમાણમાં દારૂનો જથ્થો મળી આવ્યો છે. ચાલક જાવેદ નૂર મોહમ્મદ તથા કેબિનમાં બેઠેલો રાજેશ મહેશગીરી ગોસ્વામીની ધરપકડ કરવામાં આવી હતી. પોલીસ દ્વારા આઈસર ગાડી, બે મોબાઈલ મળી આવી એકાવન પોઈન્ટ ચોપન લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.